નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. મિત્રો, ધાણામાં જોઈ શકો છો આજે બમ્પર આવક જોવા મળી રહી છે. ચાલીસ હજાર બોરી ઉપર નવા ધાણામાં આજે આવક જોવા મળી રહી છે. સીધા જ દ્રશ્યો જોઈ શકો છો. બ્લોક નંબર એક થી બ્લોક નંબર આઠ સુધી વકલો રાખવામાં આવ્યા છે, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. દ્રશ્યોમાં જોઈ શકો છો, બ્લોક નંબર એક થી બ્લોક નંબર આઠ સિમેન્ટ ગ્રાઉન્ડમાં વકલો રાખવામાં આવ્યા છે, તેની હરાજીનું કામ પેલા શરૂ કરવામાં આવ્યું છે.
પચીસ પચીસ પચાસ પચીસ પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ માં ગોલ્ડન
પચીસો ને છવ્વીસ રૂપિયા, બે હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા સુપર ક્વોલિટી ધાણી છે મિત્રો.
ચોવીસ ત્રેવીસ એકાવન ત્રેવીસ એકાવન માં ગોલ્ડન પંદર નંબર
ત્રેવીસો ને એકાવન રૂપિયા, બે હજાર ત્રણસો ને એકાવન રૂપિયા ધાણીના ભાવો છે મિત્રો. ત્રેવીસો એકાવન રૂપિયા ભાવો,
સત્તરસો પચીસ સત્તર પચીસ ગયા પચાસ સત્તર પચાસ અઢાર પચીસ પચાસ અઢાર પંચોતેર અઢાર પંચોતેર અઢાર એકાવન અઢાર એકાવન મારથી અઢાર એકાવન
એક હજાર આઠસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. અઢારસો ને એકાવન રૂપિયા નવી ધાણી છે મિત્રો. એનું રવા વાળું છે એટલે
હજી હવા કે કાંઈ વાંધો નહીં, હવા નીકળી ગઈ. આ પંદરસો પચીસ પચાસ પંચોતેર સોળસો સોળસો રૂપિયા. આ પંદર છોતેર પંદર છોતેર માં જગદંબા પંદર છોતેર બે તો શું કરું?
પંદરસો ને છોતેર રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો, એક હજાર પાંચસો ને છોતેર રૂપિયા ભાવો થયા છે.
પંદરસો ને એકાવન રૂપિયામાં પંદર એકાવન માં ઓગણીસો પચીસ ઓગણીસ એક એકમાં લગી બે કરજો ઓગણીસ એકમાં નું
ઓગણીસો ને એક રૂપિયા, એક હજાર નવસો ને એક રૂપિયા નવી ધાણી છે મિત્રો. એક હજાર નવસો ને એક રૂપિયાના ભાવો થયા છે.
ઓગણીસ પચીસ પચાસ પિચોતેર ઓગણીસ એકાવન માં લગી આરસી
એક હજાર નવસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે. ઓગણીસો એકાવન રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો,
હાલો હાલો કલર વાળો માર હે. આ હોલ ને છોતેર માં નીકળ કરજો હોલ છોતેર
સોળસો ને છોતેર રૂપિયા, એક હજાર છસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, સોળસો છોતેર રૂપિયા,
કેટલો જેમાં કેટલો હતો?
સોળસો ને છવ્વીસ રૂપિયા સુપર ક્વોલિટી ધાણા છે. એક હજાર છસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ધાણા છે, સોળસો છવ્વીસ રૂપિયા.
એ લ્યો પચાસ પચાસ લઈ જાઓ. હવે કાકે હાલો લાવો કાપી દો, કાપી દો, કાપી દો, ઉભા રહ્યો, હાલ્યો. આ જગદંબામાં નંબર આવે કઈ? એમાં કાંઈ ન ઘટે. હાલ્યો.
હવે સત્તર પિત્તોતેર થયા. અઢારસો સત્તર છોતેર.
હજાર સાતસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. સત્તરસો ને છોતેર રૂપિયા, સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે. એક હજાર સાતસો ને છોતેર રૂપિયા. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના ઊંચા નીચા ભાવો. મિત્રો, હવાવાળું બને ત્યાં સુધી ઓછું લઈને આવજો, તેથી ભાવ સારા મળે. હવાવાળાના ભાવના માલના બારસો થી પંદરસો બોલાય છે. સારી ક્વોલિટીમાં સારા માલમાં જ ત્રણ હજાર પચીસોના આસપાસના બજાર ભાવો બોલાય છે. જ્યારે હવાવાળો માલ હોય છે તેના ખૂબ જ ઓછા ભાવ હોય છે. તેથી હવાવાળો માલ નહીં લઈ આવે ને સૂકવીને માલ વ્યવસ્થિત લઈ આવે ખેડૂત મિત્રો, તેથી ભાવ તમને સારા મળે.